દૈનિક બાઈબલના વાંચનો. તારીખ અઠ્યાવીસ મે બે હજાર પચીસ, પાસ્ખાના છઠ્ઠા અઠવાડિયાનો બુધવાર. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી અધ્યાય સત્તર, કલમ પંદર અને બાવીસથી અઢારમા અધ્યાયની પહેલી કડી સુધી. પાઉલને વળાવવા ગયેલા માણસો તેને આથેન્સ સુધી લઈ ગયા અને સિલાસ અને તિમોથીએ બને એટલા જલ્દી તેની પાસે આવી જવું એવો સંદેશ લઈને તેઓ પાછા ફર્યા. ત્યારે પાઉલ મહાજનની વચ્ચે ઊભો રહીને બોલ્યો, આથેન્સવાસીઓ, બધી વાતે તમે કેવા દેવપૂજકો છો એ હું જોઉં છું. કારણ આમ તેમ ફરતા અને તમારા પૂજા સ્થાનોનું નિરીક્ષણ કરતા મારા જોવામાં એક એવી વેદી આવી જેના ઉપર અજ્ઞાત દેવને એમ લખેલું છે. આ તમે જેની ઓળખ્યા વગર પૂજા કરો છો એને જ હું તમારી આગળ પ્રગટ કરું છું. જે ઈશ્વરે આ વિશ્વ અને એમાંની બધી વસ્તુઓ સર્જી છે તે સકળ સૃષ્ટિનો પ્રભુ હોઈને માણસે બનાવેલા મંદિરમાં વાસ કરતો નથી અને તે પોતે જ સૌને જીવન, પ્રાણ અને સર્વ કાંઈ આપતો હોઈને એને પોતાને કશાની જરૂર નથી, માણસની સેવાની પણ નહીં. તેણે એક જ માણસમાંથી બધી માનવજાતિઓ ઉત્પન્ન કરી છે અને તેને દેશ અને કાળની મર્યાદા નક્કી કરીને આખી પૃથ્વીમાં વસાવી છે, જેથી તેઓ ઈશ્વરની શોધ કરે અને કદાચ ફંફોસતા ફંફોસતા તેને પ્રાપ્ત કરે. જો કે તે આપણામાંના કોઈથી દૂર તો છે જ નહીં, કારણ આપણે તેનામાં જ જીવીએ છીએ, હરીએ ફરીએ છીએ અને અસ્તિત્વ ધરાવીએ છીએ. અને તમારા જ કોઈ કવિએ કહ્યું છે તેમ, આપણે તેના જ સંતાન છીએ. એટલે ઈશ્વરના સંતાન હોઈને આપણે એમ ન માનવું જોઈએ કે એ ઈશ્વરનું સ્વરૂપ માણસના કલાકૌશલ અને તેની કલ્પનાએ રચેલી સોના, ચાંદી કે પથ્થરની કોઈ મૂર્તિ જેવું છે. અજ્ઞાનના સમય દરમિયાન માણસે કરેલી ભૂલો પ્રત્યે ઈશ્વરે આંખ આડા કાન કર્યા છે અને હવે તે સર્વત્ર સર્વ માણસોનો હૃદયપલટો કરવાની આજ્ઞા ફરમાવે છે, કારણ તેણે એક દિવસ નક્કી કર્યો છે જે દિવસે તે જગતનો પોતે નિમેલા માણસ મારફતે અદલ ઇન્સાફ કરશે. તે માણસને મૃત્યુલોકમાંથી ફરી સજીવન કરીને તેણે સૌને આની ખાતરી આપેલી છે. મૃત્યુલોકમાંથી સજીવન થવાની વાત સાંભળીને કેટલાકોએ હાંસી ઉડાવી અને બીજાઓએ કહ્યું, આ બાબત વિશે અમે ફરી કોઈ વાર તમારી પાસે સાંભળીશું. આમ પાઉલ તેમની વચ્ચેથી ચાલ્યો ગયો. તેમ છતાં કેટલાક માણસો તેની સાથે જોડાયા અને શ્રદ્ધા ધરાવતા થયા. એમાં મહાજનનો સભ્ય દિયનુસિયસ અને દમરીસ નામની એક બાઈએ બંને તેમજ બીજા પણ કેટલાક હતા.
આ પછી પાઉલ આથેન્સ છોડીને કરિન્થ ચાલ્યો ગયો. ત્યાં તેને પંતસનો વતની અક્વિલા નામનો એક યહૂદી મળ્યો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી, અધ્યાય સોળ, કલમ બારથી પંદર. હું તમને હજી ઘણું કહી શકું એમ છું, પણ હવે તમારાથી એ બોજો નહીં વેઠાય. પણ જ્યારે તે સત્ય સ્વરૂપ આત્મા આવશે ત્યારે તે તમને સમગ્ર સત્યને માર્ગે દોરી જશે. કારણ તે પોતા તરફથી નહીં બોલે, પણ પોતે જે સાંભળતો હશે તે તમને સંભળાવશે અને આગામી વસ્તુઓની તે તમને જાણ કરશે. તે મારો મહિમા કરશે, કારણ એ તમને જે કાંઈ જણાવશે તે એને મારા તરફથી મળેલું હશે. જે જે પિતાનું છે તે મારું છે, એટલે મેં કહ્યું કે જે સત્ય મારું છે તેમાંથી તે તમને જણાવશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.